કતારગામ ખાતે શ્રી યદુનંદન આહીર યુવક મંડળ દ્વારા આઠમો સ્નેહમિલન સમારોહ યોજાયો. રક્તદાન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં વસતા આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું અને મિલન કાર્યક્રમમાં સમાજ એક થાય અને સમાજના તેજસ્વી તારલાઓ ભારતભરમાં તેનું નામ રોશન કરે અને સમાજમાં એકતા રહે તે માટે થઈને શ્રી યદુનંદન આહીર યુવક મંડળ દ્વારા આઠમો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતભરમાં આહિર સમાજ સુરત શહેરમાં રોજીરોટી કમાવા માટે રસ્તો હોય ત્યારે સમાજના આગેવાનો તેમજ સમાજના ભાઈઓ બહેનો એકત્રિત થાય તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી યદુનંદન આહિર યુવક મંડળ હર હંમેશ આહિર સમાજના કલ્યાણ માટે અને હંમેશા સમાજની સાથે ઊભું રહીને આ મંડળ કામ કરી રહ્યું છે, ત્યારે સમાજના યુવાનો પણ ઉત્સાહિત જોવા મળ્યા હતા.
આપનું નામ ને આપનો પરિચય.
મારું નામ અલ્પેશ ભેડા સાદુલભાઈ, હું આર્કિટેક્ટ, સિવિલ એન્જિનિયર.
પુસ્તક આપીને સન્માન.
અમે યદુનંદન આહિર યુવક મંડળ કતારગામ અમરોલી ઉત્તરાયણમાં ચલાવીએ છીએ.
તેમજ આ કાર્યક્રમમાં આપણા સમાજના વડીલો તેમજ યુવાઓ દ્વારા પણ જે યોગદાન આપવા માંગતા હોય તો ત્યાં કાઉન્ટર મૂકેલ છે સ્લીપ બુકની, અથવા તો અહીંયા પણ મંચની બાજુમાં પણ મૂકેલી છે.
આ મંડળ ચલાવવાનો અમારો મેન હેતુ એ છે કે સમાજના દરેક ભાઈઓ બહેનો એક થઈ અને જોડાઈ રહે. અને મંડળનો મેન હેતુ બીજો કે સમાજની અંદર જ્યારે છોકરાઓ ભણવામાં હોશિયાર હોય અને કોઈ એમને અગવડતા પડતી હોય અનુભવની કે કોઈ આગળ માર્ગદર્શન જરૂરિયાત પડતી હોય છે, ત્યારે મંડળ દ્વારા એમને માર્ગદર્શન આપવામાં આવે છે.
આપ અહીંયા પણ પોતે જાહેરાત કરી શકો છો. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ સન્માનને વધાવીએ. ત્યારબાદ કે જેને આજે યદુનંદન આહિર મંડળમાં ખાસ આપણા સર્વના આમંત્રણને માન આપી અને લાગણી હતી, ભાવના હતી કે એમની વાણી અને એમના શબ્દો આપણે સાંભળવા અને હૃદયની અંદર ઉતારવા, એવા મોટિવેશન સ્પીકર શ્રી લલિત લલિતભાઈ બલદાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
અને સામાજિક, શૈક્ષણિક, ત્યાર પછી મેડિકલ ક્ષેત્રે જ્યારે કોઈ પણને ગમે ત્યારે આપત્તિ આપત્તિ આવે ત્યારે પણ આ મંડળ દ્વારા એમને પ્રોત્સાહન કરવામાં આવે છે. બીજું કે દર મહિને અમારે સોથી દોઢસો જેટલા યુવાનો એકત્રિત થાય છે. દર મહિનાની પાંચ તારીખે જે અમારા સમાજની વાડી છે ત્યાં અમે બધા ભેગા થઈએ છીએ અને કોઈનો પણ કાંઈ પણ પ્રશ્ન હોય, કોઈ ધંધાની અંદર, કોઈ નોકરીની અંદર, તેનો પ્રશ્નનો અમે સોલ્યુશન લાવીએ છીએ.
તેને તાળીઓના ગડગડાટ સાથે આપણે એમને વધાવીએ. એમનું સન્માન કરવા માટે
અચ્છા, કેટલા વર્ષથી આયોજન છે?
શ્રી દિનેશભાઈ કાનાવાલાને વિનંતી કરીશ, પધારો સાહેબ.
આ સ્નેહ મિલન અમારો આઠમો સ્નેહ મિલન છે.
અને સાહેબ શ્રી ડોક્ટર
કેટલા લોકો જોડાયેલા છે?
આ સ્નેહ મિલનની અંદર અમારે બાવીસો થી પચીસો લોકો જોડાય છે.
લલિતભાઈ નું સન્માન કરી અને આપણા બધાય વતી
આજે સ્નેહ મિલનમાં કઈ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કઈ રીતે?
આજે સ્નેહ મિલનની અંદર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, પચાસ જેવા વિદ્યાર્થીઓને ઇનામ આપવાના છે અને બ્લડ ડોનેશન કેમ્પ પણ અમે રાખેલો છે અને બીજો પણ હેલ્થ ચેકઅપનો પણ ફ્રી કેમ્પ રાખેલો છે.
ખૂબ આગળ વધે એવા આશીર્વાદ આપણે બધા આપવાના છે. બંને હાથ ઊંચા કરી આપણા આહિર સમાજના યુવા એવા ડોક્ટર લલિતભાઈ બલદાણિયાને બંને હાથ ઊંચા કરી જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે
કેટલો ટાર્ગેટ છે બ્લડ?
બ્લડનો અમારે દોઢસો જેવો ટાર્ગેટ છે, દોઢસો બોટલનો.
સન્માનિત કરીએ. સાંભળવા એ આપણે માટે લાવો છે.
શું મેસેજ આપવા માંગશો?
એવા મોટિવેશન સ્પીકર શ્રી લલિતભાઈનું અત્યારે સન્માન થઈ રહ્યું છે.
સમાજને મેસેજ એ આપવાનો છે કે જેટલું એક અને સંગઠન જેટલું રહીશું એટલો સમાજ વધારે વિકસિત થશે અને વધારે સમાજના આવનારી પેઢી છે, જે આજના બાળકો છે, સંગઠનથી સાકારથી આવનારા બાળકોને પણ કંઈક નવી જાણવાની ક્ષતિ મળશે કે સંગઠનથી સમાજ.
આપણી વચ્ચે શ્રી રાહુલભાઈ ભાદરકા અહીંયા ઉપસ્થિત છે, તેમને પણ વિનંતી, આપ મંચ ઉપર પોતાનું સ્થાન સંભાળો.